નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જાણ કર્યા વિના અને મને રિપ્લેસ કર્યો, મેં શો છોડ્યો નથી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુરુચરણસિંહે તાજેતરમાં જ ખુલાસો કર્યો છે કે તેણે જાણ કર્યા વિના શોમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. તો મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે સિદ્ધાર્થ કાનને આપેલા એક ઇન્ટરવ્યૂમાં ગુરુચરણે આવું કહ્યું છે. તો કહ્યું હતું કે જણાવી દઈએ કે તારક મહેતા મારા પરિવાર જેવા છે, કારણ કે જો હું તેમના પરિવાર ન માનતો હોય તો મેં તેમના વિશે ઘણી એવી વાતો કહી ન હોત જે મેં કરી નથી. ત્યારે વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેમણે જણાવ્યું કે બે હજાર બારમાં તેને મારી જગ્યા લીધી છે, મેં શો છોડ્યો ન હતો. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.